તો રાજા મહારાજા ઉપર રાહુલ ગાંધીના નિવેદન પર ભાજપ કોંગ્રેસના વાર પલટવાર થઈ રહ્યા છે. ભાજપના યજ્ઞેશ દવે રાહુલના નિવેદનને બાળબુદ્ધિ જેવું ગણાવ્યું છે. તો નહેરુજી હાજર હતા ત્યારે સરદાર પટેલે રજવાડા એક કર્યા હતા. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીના ભાજપ પર પ્રહાર. કોંગ્રેસ નેતાઓના નિવેદનોને તોડી મરોડી રજૂ કરાયા છે. વીડિયો Viral કરી જનતાનું ધ્યાન ભટકાવવાનું કામ થઈ રહ્યું છે.
આ નિવેદન એ બાળક બુદ્ધિભર્યું નિવેદન છે એવું સ્પષ્ટ કહી શકાય, કારણ કે દેશના આવડા મોટા નેતા, જેને કહેવાય કે દોઢસો વર્ષ જૂની કોંગ્રેસના એક સમયે તેઓ પ્રમુખ રહી ચૂકેલા છે, અને એવા નેતા જ્યારે આવું નિવેદન આપે અને એમને ખ્યાલ હોવો જોઈએ કે એમના વડદાદા જવાહરલાલ નહેરુની હાજરીમાં જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલના પ્રયત્નોથી દેશની અંદર સાડા ચારસો ઉપરાંત રાજા રજવાડાઓએ પોતાની જમીન, પોતાની મિલકત દેશ માટે ન્યોછાવર કરી દીધી હતી. આવા રાજાઓ માટે એ નિવેદન આપે છે કે જમીન હડપ કરી લેતા હતા. આ નિવેદન એ અપમાનજનક નિવેદન છે.
રાહુલજીની વાતને ક્યાંક ક્યાંક તોડી મરોડીને રજૂ કરવાની પણ અમે ગર્વ સાથે કહી શકીએ છીએ. ભાજપા એની એડિટેડ ટીમ આખી, એમની આર્મી, પેઇડ આર્મી સતત આવા વિવાદો ઊભા કરીને જનતાનું મોંઘવારી ઉપરથી ધ્યાન ભટકાવવા માગે છે, જનતાનું ધ્યાન બેરોજગારી ઉપરથી ભટકાવવા માગે છે, કારણ કે જનતાને એ વાતનો અહેસાસ થઈ ગયો અને જનતાએ મન બનાવી લીધું છે કે મોંઘવારી અને બેરોજગારીમાંથી મુક્તિ પાડવી હોય, મેળવવી હોય તો આ દેશમાંથી ભાજપ મુક્ત કરવું પડે.